નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ફાગણ મહિનો એટલે હોળીના તહેવારનો મહિનો. હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફાગણના ગીતો ગવાતા હોય છે, જેમાં ભારત દેશના દરેક રાજ્યોમાં ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમ મધ્યપ્રદેશના મેઘનગર ખાતે તેમજ ગુજરાતના દાહોદ શહેરના અનાસ રાછરડા ગામ ખાતે ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના ફાગ રસિકો ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઢોલ નગારા સાથે રાજા રજવાડાઓના પહેરવેશ સાથે લબાના સમાજના ભાઈઓ બહેનો આવી પહોંચ્યા હતા અને ભક્તિભાવપૂર્ણ ભજનો, ફાગ લાવણી, દોહા, છંદ મોડી રાત સુધી લલકાર્યા હતા. ફાગણ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓનો અલૌકિક પ્રેમના દર્શન થાય છે, જેમાં ફાગણ મહિનાને અનુરૂપ હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફાગ લાવણી ગીતો ગવાતા હોય છે અને એકબીજાને આ અબીલ ગુલાલ ઉડાડવામાં આવે છે, જેમાં બહેનો ભાઈઓએ ગરબાની સ્ટાઇલમાં આનંદ ઉત્સાહ સાથે ફાગ ગીતો ગાવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું લબાના સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.